હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો અત્યારે જો કે આપણે કપા વાવવાની તૈયારી હાલી રહી છે અને એમાં તો સૌથી વધારે અત્યારે જે સાણિયું ખાતર ભરવાનું કામકાજ ચાલુ છે. જો આ રહ્યું ઈ બરાબર, આ સાણિયું ખાતર ભરવાનું કામ ચાલુ છે. બધાને લગભગ જગ્યાએ જ્યાં કપા વાવવાનું ત્યાં સાણિયું ખાતર ભરવાનું કામ ચાલુ છે. પણ સાણિયું ખાતર આપણે કપા વાવવું હોય તો કેવી રીતે નાખવું જોઈએ ખેતર અંદર, લીટામાં નાખવું જોઈએ કે પછી પાથરવું જોઈએ? અને જો કે લીટામાં નાખવું હોય તો એનો ફાયદા શું થાય આપણને, બરાબર? તો એ આ વાત આપણા વ્લોગ અંદર કરવાના હોય તો વ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. તો હવે આપણે વાત કરી, પહેલાં મારા જ પડાઈને વાત કરી. આ મારું ખેતર છે જેની અંદર મારે કપાનું વાવેતર કરવાનું છે. તો એની અંદર મેં સાણિયું ખાતર ભરી નાખ્યું છે. બે જ દિવસ થયા હજી ભીરું એના. એટલે જો આ બધું સાણિયું ખાતર છે. મારે તો આ બધું ઘરનું જ હતું, એટલે આ એ સાણિયું ખાતર અને મેં લીટેથી ખાતર ભીરું, લીટે ચડાવ્યું બરાબર ટ્રેક્ટરથી. એટલે મેં આવી રીતે સાણિયું ખાતર ભીરું છે લીટે, બરાબર. અને હવે વાત કરી કે સાણિયું ખાતર લીટે જ કેમ ચડાવવું જોઈએ આપણે કપા વાવવું હોય તો. સામાન્ય રીતે જોવા જઈએ તો કપા આપણે લીટે જ વાવતા હોય, સોંપતા હોય, બરાબર. એટલે જો કે કપાની આજુબાજુ ખાતર પીડું હોય તો ગણ વધુ કરે, એક ફાયદો એ થયો. બીજો ફાયદો એ કે જો કે તમે આમ પાથરો તો આપણે જે પાટલા આવે કપાના, ધારો કે આ રહ્યા તમને બતાવી દઉં, આ પાટલા રહ્યા એમાં ખડ આપણું ખાતર પથરાણું તો આમાં નિંદામણનું પ્રમાણ વધારે રહે આપણા પાટલામાં, બરાબર. એટલે હાંકવાટા હાંકવામાં દિક્કત પડે વધારે નિંદામણ થાય તો ટ્રેક્ટર. બાકી પાટલા અંદર અહીંયા આપણે સહાર રહ્યો એમાં ખાતર થાય, એમાં ખાતર નાખીએ એટલે બિયારણ જે ઉગે ખાતર ખડનું તો એ તો આપણે નીંદી નાખી એટલે એ તો હાયલું જાય. બાકી તમે સાણિયું ખાતર રહ્યું જેટલા પ્રમાણમાં વધારે ભરો એટલે આપણે પોરું કરો એમ ત્યાં ખડનું પ્રમાણ વધતું જાય. કારણ કે મોટા ભાગે જે ખડ નિંદામણ થાય એ સાણિયા ખાતરના લીધે થાય, કારણ કે એમાં ખડનું બિયારણ વધારે હોય, ભેંસું જે ચારો ખાતી હોય ખડ આ એનું, બરાબર. એટલે આ એક ફાયદો થયો એનો. તો હવે પાથરવું કેમ ન જોઈએ? તો સામાન્ય વાત એ જ મેં તમને અગાઉ જણાવ્યું એવી રીતે જ. જોકે આપણે કપા તો આ સા અંદર વાવવાનું હોય ને પાટલું આપણું ચોમાસાની સિઝનમાં જ્યાં સુધી કપા ઊભો રહે ત્યાં લગન આની અંદર આપણે કાંઈ વાવેતર કરવાનું થતું હોય નહીં. એટલે એમણા મેં ખાલે ખાલું પીડું રહે એટલે જે આપણે ખાતર ભીરું હોય એ વ્યર્થ જતું હોય, જેના લીધે આપણા કપાને પોષક તત્વો ન મળે એટલું ખાતર. એની જગ્યાએ તમે જે ખાતર પાટલામાં નાખ્યું એ તમે આ સામાં ચડાવી દીધું હોય તો આપણા જે કપાના છોડવા હોય એને વધારે પ્રમાણમાં એના પોષક તત્વો મળી જતા હોય. એટલે એટલા માટે જોવા જઈએ તો કપા અંદર જે ખાતર નાખો એ લીટે ચડાવવામાં વધારે ફાયદો રહેશે, પાથરવામાં રીશો તો એ આપણે અમથી અમથું ખાતર પીળું રહેશે. બાકી તમારે કોઈ બીજું વાવેતર કરવું હોય જેમ કે મગફળી છે કે કોઈ અન્ય કપાસ સિવાય જે આપણે પાટલામાં સાહે સાહે વાવી એમાં, તો એના સિવાય તમે ગમે એમાં પાથરી શકો ખાતર. બાકી તમારે કપાનું વાવેતર કરવું હોય તો મોટા ભાગે સામાં જ ખાતર નાખવું, એટલે એ આપણને ફાયદાદાયક રહેશે. બાકી નિંદામણનું વધારે પ્રમાણમાં આપણે ઉગશે નહીં. જો ખાતર તમે પાટલે સામાં નાખશો ને પાટલે ચડાવશો, પાથરશો તો વધારે પ્રમાણમાં નિંદામણ થાય. અને હવે તમને એક ખેતર બતાવું જેમાં આપણે એને ખાતર પાથર્યું હતું, બરાબર. એટલે આમાં જો આપણે ખાતર પાથરેલું એ તમને બતાવી દઉં. જો આ રહ્યું ને ખાતર પાથરેલું છે, બરાબર. આમાં તમને આગલો બ્લોગે આમાં લિંક નાખી દઉં ડિસ્ક્રિપ્શનમાં, કારણ કે આની અંદર મેં રોટાવેટર મારી દીધું છે. જો આ બધી ખાતર પાથરી દીધું ખેતર અંદર, જો અને માથે મારી દીધું રોટાવેટર. એટલે આપણે કાંઈ બીજું કોઈ વસ્તુ વાવ્યું હોય તો તમે આવી રીતે કરી શકો. એમ કપા અંદર તમે મેં કીધું, તમને બતાવ્યું એવી રીતે જ બેસ્ટ છે. બાકી કપામાં તમારે એમણા ભરવું હોય તો જાજુ ખાતર હોય તો ભરી શકો, પણ લીટામાં ભરો એ જ સારામાં સારું કહેવાય એના માટે, બરાબર. એટલે જો આવી વાત હતી. એક આમાં આપણે પહેલાં ખાતર ભર્યું હતું અને બીજું મેં તમને આગળ બતાવ્યું કે લીટાવાળા ખેતર અંદર આ એમાં ભર્યું હતું. એટલે બે ખેતર અંદર વાડીએ ખાતર ભર્યું અને બીજું એક ગામમાં એની ફૂલ એ આખો બ્લોગ જ મેં બનાવ્યો હતો, એની લિંક હું નાખી દઉં અહીંયા નીચે, બરાબર. તો જોઈ લીજો. અને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી. અને મોટા ભાગે આપણે છે ને કપા રહ્યું વાવવું ત્યારે ખાતર ભરવાનું થાય તો લીટામાં જ ભરજો, એ બેસ્ટમાં બેસ્ટ રીત છે. બાકી આવનારા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.